જય શ્રી રામ દોસ્તો, હમણાં આપણે સૌ જાણીએ છીએ કે સ્વામિનારાયણિયાઓનો ત્રાસ વધી ગયો છે, એમનો વિવાદ ચરમ ઉપર છે. હમણાં મેં એક રીલ જોઈ જેમાં એક એડવર્ટાઇઝમેન્ટ હતી, કોઈ વડોદરાનું બસ સ્ટેન્ડ હતું ને એના ઉપર એવું ચિતરવામાં આવેલું કે ગુજરાતની સંસ્કૃતિના જ્યોતિર્ધર, ભારતમાં સનાતન ધર્મના ઉદ્ધારક ને આવા બધા વિશેષણો ને આવી બધી કંઈક એડવર્ટાઇઝમેન્ટ ઉપર ચાલતી હતી. હવે તમે સનાતની હોવાના નાતે હું તમને એક પ્રશ્ન કરું છું કે કેવો વ્યક્તિ ભગવાન કે પરમહંસ કોટીનો હોઈ શકે કે એ પરબ્રહ્મ નારાયણ હોઈ શકે? તો ભગવાન શ્રી રામ જોડે આ લોકો એમની તુલના કરે છે, કૃષ્ણ જોડે કરે છે, અને ક્યારેક ક્યારેક તો કૃષ્ણ અને રામ કરતાં પણ વધારે એમને માને છે. અને અમુક ટકલાઓએ તો એવા નિવેદનો આપ્યા છે કે ભગવાન શ્રી રામ અને કૃષ્ણ એમના અવતારમાં કંઈ સારું કામ ના કરી શક્યા એટલે પરબ્રહ્મ નારાયણ સ્વામિનારાયણ ભગવાન તથાકથિત એમને પૃથ્વી ઉપર અવતાર લેવો પડ્યો. હું સ્પષ્ટપણે કહીશ કે મને સ્વામિનારાયણ સર્વોપરી હોય એનાથી કોઈ લેવા દેવા નથી. તમારી શ્રદ્ધા છે, તમારો વિશ્વાસ છે, તમે લોકો માનો. અને હિન્દુઓ અને સનાતનીઓ તો એટલા બધા ઉદાર મનના છે કે એમને પોતાના જ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે અને બીજા બધા દેવતાઓ અને જે થઈ ગયેલા દેવી દેવતાઓ તો અલગ. તો અમને એકાદ ભગવાન વધી જશે તો કોઈ ફરક નહીં પડે. પણ તકલીફ ત્યાં જ થાય છે કે જ્યારે તમે તમારા ધર્મનો પ્રચાર કરવા માટે, જ્યારે તમારી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ટૂંકી કરો છો ત્યારે દરેકની પોતાની આગવી શ્રદ્ધા હોય છે, દરેકની પોતાની આગવી સંસ્કૃતિ હોય છે. અમે એમાં કોઈ ડિસ્ટર્બ કરવા માંગતા નથી. હવે હું તમને થોડાક પ્રશ્નો કરવા માંગીશ. અયોધ્યાની અંદર શ્રી રામચંદ્ર ભગવાનનો રાજ્યાભિષેક થવાનો હતો. આગલા દિવસે એમના પિતાએ આવીને આજ્ઞા કરી કે હવે રાજ્યાભિષેક તમારો નહીં પણ ભરતનો થશે અને તમારે જવું પડશે વનમાં. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર પોતાની પત્ની અને પોતાના નાના ભાઈ સાથે રાજસી વસ્ત્રો ત્યાગીને ઉઘાડા પગે વનની વાટ પકડી લીધી. અને બીજી તરફ આ તથાકથિત પરબ્રહ્મ નારાયણ, જેમણે એમના ગુરુના મૃત્યુ પછી તરત જ એમની ગાદી માટેના ઝઘડાઓ શરૂ કરી દીધા. એક તરફ રામચંદ્ર ભગવાન નાના ભાઈ માટે પોતાનું રાજ્ય સમર્પિત કરી દે છે અને બીજી તરફ મોટા ગુરુભાઈ પ્રત્યે આ તથાકથિત ભગવાન કોર્ટના પગથિયાઓ ચડે છે અને એનો અધિકાર ના હોવા છતાંય એ જગ્યામાં એ અડધો ભાગ પ્રાપ્ત કરે છે.
બીજો પ્રશ્ન, રામચંદ્ર ભગવાને કિષ્કિંધા અને લંકાની વિજય પછી બંને રાજ્યો રાવણ અને વાલી એ બંનેના નાના ભાઈને સમર્પિત કરી દે છે. એક તણખલું પણ એમાંથી પોતે પોતાના રાજ્ય અયોધ્યામાં નથી લઈ જતા. અને બીજી તરફ આ તથાકથિત ભગવાન દાનમાં મળેલી સંપત્તિ જ્યારે અંત સમય નજીક દેખાય છે ત્યારે અયોધ્યાથી પોતાના ભાઈઓના દીકરાઓને તેડાવીને રાજ્યગાદી એમના હાથમાં સોંપી દે છે. બધી પ્રોપર્ટી એમના હાથમાં સોંપી દે છે. અને વર્ષોથી સેવા કરતા એમના શિષ્યો, જે લોકોના એવું હતું મનમાં કે હવે પછીનો વારસો અમને મળશે, એ લોકોને તગેડી મૂકે છે. એક તરફ રામચંદ્ર ભગવાન ભારતમાંથી રાક્ષસોને રાક્ષસોથી મુક્ત કરાવે છે. એ સમયમાં છેક નાસિક સુધી રાક્ષસોનું રાજ્ય હતું અને રાક્ષસોના રાજ્યમાંથી આઝાદી અપાવે છે રામચંદ્ર ભગવાન. અને એક તરફ આ તથાકથિત ભગવાન અંગ્રેજોને એવો આશીર્વાદ આપે છે કે તમારું રાજ્ય તમારા વારસદારો સુધી ચાલતું રહે અને તમને નિર્વિઘ્ન આ દેશમાં તમે રાજ કરી શકો. હવે તમારે નક્કી કરવાનું છે કે કોણ હોઈ શકે ભગવાન, કોણ હોઈ શકે ઈશ્વર. ઘણા બધા યુટ્યુબરો એ જેમ વરસાદમાં દેડકાઓ નીકળી જાય છે, પાંખવાળા મકોડા નીકળી જાય છે, એ રીતે તમને સોશિયલ મીડિયા ઉપર જોવા મળશે. અને એ લોકો રામની અને કૃષ્ણની કમ્પેરિઝન એમના દેવી દેવતાઓ જોડે કરવા માંગે છે અને આપણને સમજાવવા માંગે છે કે આ પુરાણમાં આવું લખ્યું છે, પોતાના દેવીને દેવતાઓના આરાધ્યને આપણે ઊંચા બતાવી શકીએ. તો એ લોકોને ખાસ કહેવાનું કે કમ્પેરિઝન સરખા લોકોની થાય. અમારો પ્રશ્ન છે કે અમે કૃષ્ણને અને રામને કઈ રીતે કમ્પેર કરીએ, અમારો પ્રશ્ન છે કે અમે શિવને અને રામને કઈ રીતે એકબીજાના ભક્ત તરીકે કમ્પેર કરીએ. સ્વામિનારાયણ ક્યાંય કમ્પેરિઝનમાં ઊભા રહેતા નથી. એટલે એવા ખોટા પ્રમાણો આપીને અમારી ભોળી જનતાને બનાવવાનું બંધ કરો. અને આ તમને ચેતવણી રૂપ હું આજે કહી રહ્યો છું કે તમે તમારા ભગવાનને સર્વોપરી માનો, અમને કોઈ જ વાંધો નથી. તમે તમારા ભગવાનને પરબ્રહ્મ માનો, અમને કોઈ જ વાંધો નથી. પણ ક્યાંય અમારા દેવી દેવતાઓને વચ્ચે ના લાવો. દરેક આખી દુનિયાને ખબર છે કે કોણ ઈશ્વર છે, કોણ પરબ્રહ્મ છે, કોણ ભગવાન છે. એટલે કંઈ આપણે એમાં ચોખ પાડવાની જરૂર નથી, કોઈની લાગણી દુભાવવાની જરૂર નથી. પણ એ હલકટ બાવાઓ, ટકલાઓ એમની મર્યાદા ઓળંગતા પહેલા સો વાર વિચાર કરે. હવે બહુ થઈ ગયું. અને જો તમારા ભગવાન એટલા જ પાવરફુલ હોય, એટલા જ હોય, જે લોકોને તમે બાવાઓના પરબ્રહ્મની ઉપાધિ આપી દો છો, જે બાવાઓના શિવનો અવતાર ગણાવો છો, રામનો અવતાર ગણાવો છો, કે એમનામાં એટલો પાવર હોય તો એ લોકો આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, નાના નાના છોકરાઓ સાથે બળાત્કાર થઈ રહ્યો છે, તમારા મંદિરોમાં જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના ઉપર કેમ કંટ્રોલ નથી લાવી શકતા?
એક વાર્તા મેં સાંભળી હતી કે સ્વામિનારાયણના સંસર્ગમાં આવ્યા પછી એક બોરડીએ એના કાંટા ત્યાગી દીધા. જો એ વાર્તા સાચી હોય તો દિવસ રાત સ્વામિનારાયણના સત્સંગમાં રહેવા છતાં આ બાવાઓ એમની વૃત્તિઓ કેમ નથી છોડી શકતા? એક દાખલો મને બતાવો કે સનાતન ધર્મના દીક્ષિત સાધુ જે ઓથેન્ટિક કોઈ સંપ્રદાયમાં દીક્ષા લીધી હોય ને એ વ્યક્તિ આવું દુષ્કૃત્ય કર્યું હોય. જે લોકો એમની માયાને નથી ત્યાગી શકતા, એમના મોહને નથી ત્યાગી ત્યાગી શકતા, જે લોકો વૈરાગ્યને બરોબર જાણી નથી શકતા, એ લોકો એવો દાવો કરે કે આ ઈશ્વરનો અવતાર છે, આ પરબ્રહ્મનો અવતાર છે, તો એમને માનનારાઓ મૂર્ખા કે પછી એ લોકો ભક્તો? હવે ઘણા લોકો એવી વાત કરે છે કે આવા બધા વચનો કહ્યા પછી અમારી લાગણી દુભાય છે, અમારા સાધુઓ વિશે તમે ટિપ્પણી કરો છો એટલે અમારી લાગણી દુભાય છે, અમારા ભગવાન વિશે ટિપ્પણી કરો છો એટલે અમારી લાગણી દુભાય છે. તો એ લોકોને કહેવાનું કે તમારી શ્રદ્ધા તમારી તમને મોક્ષ પ્રાપ્ત કરાવી શકે. તમે ચાહો તો એક પથ્થરને પણ ભગવાન તરીકે પૂજી શકો. તો આ તો એક વ્યક્તિ છે, પણ સાથે સાથે ભગવાન શંકરાચાર્યએ વિવેક ચૂડામણી નામના પુસ્તકમાં લખ્યું છે કે વ્યક્તિને જો વિવેક ના હોય તો એ મોક્ષ સુધી ના પહોંચી શકે. હવે વિવેક એટલે શું? કે વ્યક્તિને આત્મા અને અનાત્માનો વિવેક હોવો જોઈએ, વ્યક્તિને નિત્ય અને અનિત્યનો વિવેક હોવો જોઈએ. અને આ ભેદ જો માણસને ખબર પડે કે નિત્ય શું અને અનિત્ય શું, તો એ બ્રહ્મની પ્રાપ્તિ કરી શકે. હવે જો કોઈ વ્યક્તિ બ્રહ્મ તરીકે હોય તો એ તો જન્મ લે છે અને મૃત્યુ પામે છે તો એ મરી જાય છે, તો એ તો અનિત્ય થયું. તો એ બ્રહ્મ ક્યાંથી હોઈ શકે? અને જો તમે એમ માનતા હો કે વ્યક્તિની અંદર વિરાજેલ આત્મા એ બ્રહ્મ છે, તો એ તો દરેક વ્યક્તિના અંદર વિરાજેલો આત્મા બ્રહ્મ જ છે. એ તમારા અંદર વિરાજેલો આત્મા એ બ્રહ્મ છે અને કોઈ બીજી વ્યક્તિના અંદર વિરાજેલો આત્મા એ બ્રહ્મ છે. તો તમે પૂજા કોની કરો છો? કે જે વ્યક્તિએ જન્મ લીધો અને મૃત્યુ પામ્યો એ શરીર નહીં કે અંદર વિરાજેલા આત્માની? તો જ્યારે તમે પોતાના આત્માને ઓળખશો, તમારા પોતાના સ્વને ઓળખશો, તો એ બ્રહ્મ તમારા અંદર જ વિરાજિત છે. અને કોઈ અનિત્ય વસ્તુને કે કોઈ અશાશ્વત વસ્તુને તમે જ્યારે પૂજનીય બનાવો છો તો એ અવિવેક છે, અને આ તમને ક્યારેય મોક્ષ નહીં અપાવી શકે. ભગવાને કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જ્ઞાન અને કર્મ આ બે વસ્તુ જ તમને મોક્ષ અપાવી શકે. પણ કર્મ કેવું? કે જે તમારાથી પર હોય, જે ઈશ્વરને સમર્પિત હોય એવું કર્મ. એટલે શાસ્ત્રોની મોટી મોટી વાતો કરવા વાળાઓ પહેલા વિવેક શું છે એને સમજો.
બસ આજે આટલું જ. જય શ્રી રામ. કોઈની લાગણી દુભાઈ હોય તો એના માટે હું ક્ષમા નહીં માગું, કારણ કે એ પોતાનો અંગત પ્રશ્ન છે. તમે કોને માનો છો, કોને પૂજો છો, એ તમારો પોતાનો પ્રશ્ન છે, પણ સત્ય છે એ આ જ છે. જય શ્રી રામ.